બોલો રામશા પીરની જય.
અવાજ નહીં આવતો, અવાજ.
હે?
અવાજ નથી આવતો હમણાંથી.
બોલો સદારામ બાપાની બાપો બાપો.
જય.
આજે ઇકબાલગઢમાં શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં અમને આમંત્રણ આપ્યું હોય અને અમારી પૂરી વિલેજ ટીમ આવી હોય અને અમારે સિંગર ચેતનભાઈ જેણા જેણા ટેણિયા રમતા હતા.
શેખ ને સેમ સોતરા કાઢે.
સેન બૂમ પડાવે છે ને, અને આવો ગરમ લાય એમ કહેવાય કે હેકડે ને થેકડે પબ્લિક આવી હોય અન માર ગામ હોય ત્યારે.
એ રેવા જે ગાતો ને પાડા ધોડી હેડ છે હમણે.
ચમ એવું છે?
હવે આ બાજુ ભાતર છે ને તો શીલા ઉધી જાતા હશે.
પાડા તો નહીં પણ સંપલ આવે તો.
ઈ વાતે હાસી હો, એમાં મુના બતાવું પાછો.
હે એમ ને આમાં જેવું ખબર છે, મારો મગજ પાવરફુલ હેકડે ને થેકડે કામ કરે.
હોવે હા
જેમ કે હવાર હવારમાં ઠાકોરજી ચા પીવું ને એટલે 180ની સ્પીડમાં હેડે છે.
હોવે, વાહ ભાઈ વાહ, બૂમ પડાવો.
બૂમ પડાય આપણું મગજ.
રેડી.
બાકી શ્રી ઠાકોરજી ચા એટલે પીધા વગર વખાણ કરો ને એ નકામું છે, પણ પીન તમે જે કહો ને ચા એક નંબરો જીઓ.
હા હા, ઓલો ડાયલોગ થઈ જાય ને, ઉઠો જાગો વાળો
હા, ઉઠો જાગો અને
થઈ જાય ને, માગો ઠાકોરજીની ચા.
ચા.
એ
બૂમ બૂમ બૂમ. બાકી ચાના ચાહકોની મોટી માંગ, મગાવો શ્રી ઠાકોરજી ચાય.
જીની ચા. બાકી આપણે વાહ તો ભાઈ આઈને બેઠા છે, કક બોલવું હોય તો વળી અમારે વિનોદજી છે, આવતા રહો હમણાં.
હા
ના ના આવો, મજા આવે.
આવો વિનયજી આવો.
અમારા ડાયરેક્ટર સાહેબ ડીવી સાહેબ આવો ને, મજા આવશે. પરખાજી કક કોકન.
હા હા ભાઈ, આપણે પરખોજી ડેલીકાટ રેડી રટ કોરા કટ પડ પોતે ગામ આખું ગોતે પણ હેડતું નથી કઈ.
હા હા, તેડે કાળો ડોન બેઠો છે.
હા એ ચા હેડ્યું તું મારી મારીને તોડી નાખ્યા હતા સરપંચ ને ડેલીકટ ને બેન.
તું હેડી તાર તો કહું રો ઉદવાડી નાખ્યા. છેલ્લા ભાગમાં ગોળી અડી ખબર છે ને પાછી.
હા એ તો હજી તો વાંધા નહીં, હોજા છે ડેલીકટ તો.
હોવે રેડી
હા હજી ઊભા થવાની હાલત નથી.
થાશે ને હમણે હમણે
આમાં શું ડેલીકટ નું કઈ હેડે નહીં અને મોટા ઉપાડા પોકે બરાબર હબ્બીન ધાપીન માર ખાઈને પાછા આવે.
ના હેડે ને. અને પાંચ ગામના આગેવાન
આગેવાને માર ખાધી હતી પાંચ ગામના ને 25 ગામના આગેવાન હરખોજીએ માર ખાઈને આયા છે.
કાઢી હતી ને. હા ઈ વાતે હાસી હો,
હા પછી એમાં સરપંચ ને ડેલીગેટ નું તો કઈ આવે જ નહીં.
કઈ ના આવે ને કોઈ દાડો. 25 ગામ વાળા આગેવાન નું કઈ નહીં આવ્યું તો પછી પાંચ ગામના આગેવાન નું શું આવે હે ભાઈ? તો આવતા રહો ને વિનાજી. હે ચાર કાળી.
વગડાવું. એ હો, એ વાત હાચી.
આયો બંકો આયો.
જય માતાજી બાપલિયા. ઇકબાલ ગઢમાં આયા હો. આજ અમીરગઢ તાલુકામાં પહેલી વાર પગ મેલ્યો, મજા આવે છે કે નહીં? ખખડીને બોલો, તમને મજા આવે કાંઈક. હા, પેલા તો બધા જે જે મને સાંભળે છે બધાને વિનંતી છે કે જય બોલો ને તો જયમાં વિજય હોય.
હા,
એટલે બાબારીની બે હાથ ઊંચા કરીને જય બોલાવી છે. બોલો રામશા પીરની ભાઈ ભાઈ, આજે અમારા પ્રવીણભાઈને ત્યાં ઇકબાલ ગઢની અંદર શ્રી ઠાકોરજી ચાના ઓપનિંગમાં આજે તમે ને અમે બધાય મળ્યા છીએ.
જય.
અમારી ટીમ આવી છે, ચેતનભાઈ આવ્યા છે અને ગબ્બરભાઈ અને અર્જુનભાઈ પણ થોડી વારમાં આવે છે. અને આજ મોજ કરાવવી છે, મજા કરાવવી છે, આનંદ કરાવવો છે બધાયને. આમ તો બધાય ઓળખતા જશો, ના ઓળખતા હોય તો હું વાહ તો કે ઈ વાદી રેડી કહેતા હોય તો આધાર કાર્ડ બતાવો, ચાલશે રેડી. પણ હે પરખાજી, આજ ફરતા ફરતા ઇકબાલ ઘટમાં પગ મેલ્યો છો.
હા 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 હા.
હવારનો દીવ ઉગ્યો એટલે થોડી આંખ આમ ઉજાગરો હતો નવરાત્રીનો, પણ આ ઠાકોરજી ચાની રકીબીનો ચુસ્કો માર્યો ને એટલે બે ઘડી આનંદ થઈ ગયો અને મજા થઈ ગઈ.
ઓવે
પણ જો તમારે તાજગી જોતી હોય ને હવારમાં હારો મગજ ધોળાવો હોય ને તો એક વાર ઠાકોરજીની ચા પીજો, મજા આવી જશે. ના મજા આવે તો બીજી વાર ના પીતા, ગેરંટી આલું. એક વાર પીશો તો મજા આવવાની જ છે. આ પરખોજી બંધાણી થઈ ગયા ચા ના, પૂછો.
ઉઠતા પેલ દાંતણ ના હોય ચાલે, પણ ચા ઉકળતો હોવો જોઈએ ઠાકોરજીનો.
હા, અને ડીસામાં ઓપનિંગ હતું તે દી કીધો તો એમને છોકરાનો હકો જોવા આયા હતા.
હા,
હારી સા ના બનાવીને એમાં મહેમાન ઉઠીને એડ્યા પરા. મહેમાનને મેં પાછા બોલાયા ને મારા ઘરથી ઠાકોરજીની ચા પાઈ ને મોટાનો હગો જોવા આયા હતા, નાનાની નક્કી કરીને ગયા.
આ ઠાકોરજી ચાએ મારા બે છોકરાનું હગું કરાયું.
હા, એટલે ઉઠો, જાગો અને
ઠાકોરજી ચા માગો.
વાહ ભાઈ વાહ. બાકી મજા કરો, જલસા કરો, આનંદ કરો. અને આ અમીરગઢ તાલુકામાં તમારે ક્યાંય ચા ઠાકોરજીની જોવે તો અમારા પ્રવીણભાઈએ ફ્રેન્ચાઇઝી લઈ લીધી છે અને અહીંયા મળી જશે.
હા,
એટલે બધાને વિનંતી છે કે એકવાર ચાખશો તો ચાહક બની જશો, આ ગેરંટી આપો. બાકી મજા કરો, આનંદ કરો ને લીલા લહેર કરો, પણ ખિસ્સા હોય તો કરો, બાકી ઉસીના લઈને ના કરતા.
લીલા લહેર કરો. હા,
ને કે શું થાય?
ધબડકો.
ધબડકો. અબ તો આવે પહેલી તારીખે ગોતવા પડે. શું કેવું?
આમ એવું છે કે આજ તો તારી તારીખ થઈ છે ને, આજ જો હું હપ્તા નહીં ભરો તો ઘરે ભરલ પડી હોય રોજ જા લેણીયા હપ્તા વાળા.
આમાં શું આજ તરીથી પહેલી થી પાંચ સુધી ના ભરો ત્યાં સુધી વાંધો ના આવે, પણ સઠીએ ઘરે આવેલ ઉભા હોય માણસ.
હા, સઠીએ જો ના ભરો તો સઠીએ ઈરા ઘરે આવે ને આપણે ઘરે બહાર જવું પડે.
હા, એટલે હપ્તા ભરે રાખવાનું બરોબર, લોનનું માપણી કરવાની. અને ઉઠો, જાગો ને ઠાકોરજીની ચા માગો. અમારે કમો કાળિયો ઓનું નામ જ કમો કાળિયો છે. અમારે કાળો ડોનનું પાત્ર હારા મારું કરે છે અને કલાકાર છે, મોટો પાછો સિંગર છે, ગાવાનું એને જબર છે. એટલે કમાભાઈને આપણે કાંઈક ઘડીક મોજ કરાવે ને બે લીટીઓ ગાય.
હા હા.
અને નાના નાના છોકરાઓ બધાને વિનંતી છે કે કાનામાં આંગળીઓ નાખજો પરી, જેમ કે એ ગાય એટલે ઘણા બાળમી થાય.
હા, કંઠ એટલે કાગડા જેવો.
એને સૂર છે ને ઢોળાઈ જાય છે, બીજું કઈ નહીં, સૂર નથી એના પાસે.
આવો કમા ભાઈ, આવો.
આવો હાલો તાર હાલો.
લો, બે વાણનો લાભ હાલો.
આ સ્ટેજની પાછળ જે પણ ભાઈઓ બધા ઊભા છે, બધાને આમાં આગળ આવવા બધા વિનંતી છે. આ બાજુ આવી જજો બધે બધા આગળ.
અમારે ડાયરેક્ટર સાહેબની ફરમાઈશ હોય, અમારે ડેલિકેટ સાહેબની ફરમાઈશ હોય અને ફતેહ રાજાનો ગરબો અમારે ગાવાનું ફરમાઈશ આવી હોય તો મારે કમાને ગાવું એટલે
એ ફતેહ રાજા,
જય હો. એ ફતેહ રાજા ગરબડિયા રે કોરાવો, આ જેણી મેલો એ જાળિયું રે.